તો આપણે એક ગ્લાસ અહીંયા પાણી નાખી દીધું છે અને નાખી દીધી છે અને સેવનું શાક એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, અને મરચા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. આ છે કાકડી અને આ છે આપણું સેવનું શાક જે આપણે બનાવ્યું હતું. આ તે સેવનું શાક છે, આ છે મરચા, છાશ છે અને આપણે છે આ પાપડ. સો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજે ભાઈ હે ને આજે ઘરે કોઈ નથી, યશ પણ સ્કૂલે ગયો છે, તેના મમ્મી પણ મીટિંગમાં ગયા છે. તો આજે હું છે ને એકદમ ગુજરાતી સ્ટાઇલ, દેશી સ્ટાઇલથી આપણે સેવનું શાક બનાવવાના છીએ અને એકદમ મીઠું, તમે પણ જોશો તો તમને પણ મોંમાં પાણી આવી જશે. તો હું બનાવવાનો છું. તો તેના માટે મારી પાસે અહીંયા પણ જોઈ લે શકો છો તમે, નાની નાની ટમેટી પણ છે, એકદમ દેશી અને ઓર્ગેનિક ટમેટી છે. આપણી પાસે એક મરચું છે, લીલી હળદર છે અને આ છે આપણી પાસે લીલું લસણ, આ છે લીલું લસણ અને આપણી પાસે સેવ છે. તો એકદમ સ્વાદિષ્ટ અને મસ્ત બનાવવાનું છે. તો વિડીયો અંત સુધી જોજો, બહુ મજા આવશે. તો આપણે શાકભાજીને પહેલા આપણે ધોઈ નાખીએ. એટલે કે ટમેટીને બહુ ખાસ કટિંગ નથી કરવાનું, કારણ કે ટમેટી એકદમ મસ્ત છે. ખાલી એના ડીટિયા જે છે તે જ આપણે ઉખાડવાના છે, જોઈ શકો છો. અને આ ટમેટી મિત્રો એટલી મીઠી છે કે તમને ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગશે અને મીઠી લાગશે એકદમ. અને આ ઓર્ગેનિક ટમેટી છે મિત્રો. આ ટમેટી મને રસ્તામાં એક માજી મળ્યા હતા અને એ માજીએ વેચતા હતા, એટલે મેં આ ટમેટી ખરીદી લીધી. આ ટમેટી લગભગ કિલો જેટલી ઉપર હતી, 40 રૂપિયાની મને આપી. તો સારામાં સારું કહેવાય કે અત્યારે આપણાને આવી વસ્તુ મળતી નથી મિત્રો. તો મિત્રો આપણે આ લસણને ફોલી નાખીએ થોડુંક, કારણ કે આ લસણ સૂકું લસણ છે અને આનો પણ સ્વાદ એકદમ જબરજસ્ત હોય છે. તો આપણે એવો સારો એવો ગાંઠિયો હોય, મોટી કડીઓ હોય, એને આપણે ફોલી નાખશું.
તો હવે મિત્રો આપણે જે કાપ્યું હતું આપણે જે મરચા અને લીલી હળદર છે, તો આમાં આપણે નાખશું લસણ અને આપણે હવે આને ખાંડી નાખશું. મિત્રો આપણે અત્યારે બધી જ પેસ્ટ તૈયાર કરી લીધી છે મિત્રો, અને આપણે જોઈ લો, તમને એકવાર દેખાડી દઉં તો આપણી પાસે છે આ રાઈ, આ છે સૂકો લીમડો અને આપણે જે અત્યારે સમાર્યું જે એ વસ્તુ છે, અને આ છે આપણો મસાલો. તો આ છે આપણું. હવે આપણે આને ગરમ કરશું અને ચાલુ કરીએ. મિત્રો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે અને હવે આપણે એમાં નાખશું રાઈ નાખશું આપણે અને નાખશું આપણે જીરું. જીરું નાખશું. જેવી આપણી રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે એમાં તેલ નાખશું. રાઈ ફૂટવા લાગી છે, હવે આપણે એમાં તેલ નાખી દેશું. તેલ આપણે બે પરીત નાખશું, વધારે નહીં નાખીએ. તો મિત્રો તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે નાખશું એમાં સૂકો લીમડો. અને આપણી પાસે છે આ ટમેટાની જે આપણે કટિંગ કરી નાખ્યા હતા, જે નાની ટમેટી હતી, એને આપણે આમાં બધું મિક્સ કરીને આપણે નાખી દઈશું. તો મિત્રો આનો જે સ્વાદ છે ને એકદમ એટલો દેશી અને એકદમ સ્વાદિષ્ટ લાગશે કે તમે વિચારી. તો મિત્રો આને આપણે હવે ગરમ થવા દેશું, થોડુંક ચડવા દેશું, કારણ કે ટમેટીમાં પાણી વધારે હતું એટલે થોડુંક આપણે ગરમ થવા દેશું. પછી આપણે આની અંદર નાખશું મસાલો. તો મિત્રો મને પણ એવો શોખ છે કે જ્યાં જંગલ હોય અને જંગલની અંદર આપણે ટેન્ટ નાખીને આપણે આવી રસોઈ બનાવીએ અને તેનો સ્વાદ માણીએ તો મજા આવશે. તો એવો જો તમારી ઈચ્છા હોય કે હું પણ ત્યાં જઈને એવું કરું તો મને એકવાર જરૂર કમેન્ટ કરજો. તો આપણા ટમેટા એકદમ ચડી ગયા છે મિત્રો, એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો હવે આપણે નાખશું એમાં મસાલો બધો. પહેલા આપણે હળદર થોડીક નાખશું, પછી આ ધાણા જીરું નાખશું અને એમાં નાખશું મરચું, મરચું આપણે 3 ચમચી માપે નાખ્યું છે, વધારે નથી નાખ્યું, બરાબર છે. અને નાખશું મીઠું, સ્વાદ અનુસાર નાખવાનું છે, બહુ વધારે પણ નહીં. હું તો કહું છું ખાલી તમે ખાલી આ ખાશો ને તોય તમને મજા આવશે. જો ખાલી આ ટમેટાની જે ચટણી મેં બનાવી ને એ પણ તમે ખાશો ને રોટલાની સાથે તો તમને એ પણ મજા આવશે મિત્રો. તો હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરી દઈશું. તો આપણે 1 ગ્લાસ અહીંયા પાણી નાખી દીધું છે અને બરાબર આપણે આને હલાવીને આપણે આને થવા દેશું. રેડી? તો મિત્રો આપણું શાક એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. થોડુંક હલાવતું રહેવાનું વચ્ચે વચ્ચે, જેથી કરી આપણો જે ટમેટાનો જે પેસ્ટ જે આપણે બનાવ્યો હતો, જે રસો હતો, એકદમ આમાં ભળી જાય, બરાબર છે. તો હવે આપણે આ જે મરચાં છે તેની સાથે ખાવા માટે, તો એમાં મેં હળદર નાખી છે, મરચાં કટિંગ કર્યા અને થોડુંક નમક નાખ્યું છે. હવે આપણે આને આમાં નાખીને આપણે બનાવી નાખીએ. મિત્રો આ જે મરચાંની તમને વાત કરું, આ જે મરચાં તમે બનાવશો તો તમને ખાવાની બહુ જ મજા આવશે. કારણ કે કાંઈક ને કાંઈક આપણે જ્યારે ખાતા હોય ત્યારે કાંઈક ને કાંઈક કાં તો આપણે પાપડ જોઈએ, કાં તો આપણે મરચાં જોઈએ. તો ગુજરાતીનું ફેવરેટ હોય ને તો આ મરચાં. તો મરચાં પણ તમને આ સ્વાદિષ્ટ લાગશે, એકદમ મજા આવશે. તો આ મરચાં જે છે એ તમને સ્વાદિષ્ટ લાગશે અને બહુ મજા આવશે આની સાથે મરચાં ખાવાની. તો હવે આપણે આને બંધ કરી દઈએ, કારણ કે આપણું થઈ ગયું છે સેવનું શાક. આને થોડીક વાર થવા દઈએ. તો હવે મિત્રો આપણા મરચાં પણ તૈયાર થઈ ગયા છે અને આપણું સેવનું શાક પણ તૈયાર થઈ ગયું છે. પણ મેં બીજા વાસણમાં કાઢી લીધું છે, કારણ કે હવે આમાં હું નાખીશ સેવ અને આપણા મરચાં એકદમ રેડી તૈયાર થઈ ગયા છે, જોઈ લો શકો તમે આમાં. તો હવે આમાં આપણે સેવ નાખી દેશું. સેવ આપણે માપે નાખવાની છે, નકર છે ને ભાઈ રબડું થઈ જશે. તો સેવ પણ આપણે માપે નાખવાની છે, બરાબર. તો આ સેવ નાખી દીધી અને હવે થોડુંક આને આપણે હલાવી લેશું, જેથી કરી સેવ જે છે ડૂબી જાય. અને આપણે આની અંદર નાખી દેશું કોથમીર. આપણે આ શેકનું એકદમ થઈ ગયું. હવે આપણે કોથમીર નાખી દઈએ. તો મિત્રો હવે આપણે કોથમીર નાખી દઈએ આની અંદર એકદમ મસ્ત રીતે. જો આપણું આ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર છે. તો આપણે આ કોથમીર નાખી દીધી છે અને સેવનું શાક એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, અને મરચાં પણ કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર છે. તો હવે મિત્રો આપણે છે ને પાપડ બનાવવાના છે. પાપડ વગર તો મજા જ નહીં આવે મિત્રો. તો પાપડ બનાવશું અને પછી જ્યારે ફેમિલી આવે ત્યારે ફેમિલી સાથે આપણે મોજ કરશું. તો મિત્રો, યશના મમ્મીને વાર લાગશે, પણ હું અને યશ હવે બંને જમી લઈએ. તો તમને બતાવી દઉં આજનું આપણું જમવાનું એકદમ મસ્ત છે. આ છે કાકડી અને આ છે આપણું સેવનું શાક જે આપણે બનાવ્યું હતું. આ છે સેવનું શાક છે, આ છે મરચા, છાશ છે અને આપણે છે આ પાપડ, મસ્ત મજાના પાપડ છે. તો દોસ્તો, આપણે એન્જોય કરીએ. અને અત્યારે ચાલે છે જેઠાલાલ, જે યશનું ફેવરિટ છે. તો હાલો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ, કારણ કે મોઢામાં પાણી આવી ગયું છે અને રહેવાતું નથી ભાઈ, ભૂખ બહુ લાગી છે. તો આપણે હેને ડાયટિંગ ચાલે એટલા માટે આપણે ત્રણ જ રોટલી લીધી છે અને ત્રણ રોટલીને આપણે કટકા કરી નાખ્યા છે, જેથી આપણે થાળીમાં આપણે શાંતિ સમાઈ જાય. બરાબર છે? તો હવે આપણે ટેસ્ટ કરીએ મિત્રો. હવે પાણી મોઢામાં આવી ગયું છે. એક નંબર શાક બન્યું છે. એની સાથે કાકડી,
चेक किया ना,
આ મરચા,
तुम मेरा टेंशन लेना बंद करो और प्लीज अपने ऑफिस।
પાપડ છે અને આ છે છાશ. તો ભાઈ, એકદમ ગુજરાતી સ્ટાઇલ અને કાઠિયાવાડી સ્ટાઇલમાં આપણે સેવ ટમેટાનું શાક જે બનાવ્યું છે એકદમ સ્વાદિષ્ટ અને મજાનું છે. તો મિત્રો, તમારે આવા જ વીડિયો જો જોવા હોય મારા, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને લાઈક કરી લો વિડીયોને, જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો, અને કમેન્ટ જરૂર કરજો કે તમને વીડિયો કેવો લાગ્યો. જય હિન્દ, જય ભારત.